નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પોલીસ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવતા જે વાહનો છે તેની હરાજી અંગેની કાર્યવાહી કરવામાં આવી છે. મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન હસ્તકના પોલીસ સ્ટેશનના એમવી એક્ટ 207 તથા જીપી એક્ટ 82 મુજબ જમા લેવામાં આવેલ વાહનોની હરાજી કરવામાં આવી અને જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશન, જેમ કે નવાપુરા પોલીસ સ્ટેશનના ચાર ટુ વ્હીલર અને રાવપુરા પોલીસ સ્ટેશનના ત્રણ ટુ વ્હીલર, જેની અપસેટ કિંમત નક્કી કરી અને વાહનોની હરાજી બાબતે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તે અંતર્ગત સી ડિવિઝન Vadodara શહેર ખાતે મદદનીશ police commissioner AP Rathwa, C division સાથે જ નવાપુરાના પોલીસ ઇન્સ્પેક્ટર, રાવપુરાના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્યની હાજરીમાં આ તમામ જે વાહનો છે તેની હરાજી અંગેની કાર્યવાહી કરવામાં આવી. 7 વાહનોની હરાજી અંગેની કાર્યવાહી કરવામાં આવી છે.